નમસ્તે મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો ત્રણ બાળકો રહી ગયા છે. એટલે જ્યારે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં એમને ટેસ્ટ ટ્યુબ બેબી કરવામાં આવ્યું ત્યારે એમને એક સાથે ત્રણ બાળકો રહ્યા છે. આ ફાઇલ જોયા બાદ આપણે જોઈશું સોનોગ્રાફીમાં ત્રણ બાળકો સરસ રીતે રહી ગયા છે. નમસ્તે મિત્રો, અહીં ત્રણ બાળકો આપ ટ્રિપલેટ જોઈ રહ્યા છો. આ એક નંબરનું બાળક છે, આ બે નંબરનું બાળક છે, આ ત્રણ નંબરનું બાળક છે. એટલે આ ત્રણેય બાળકો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે.